Botad doctor house બિલ્ડીંગની દુકાનમાં મોડી રાત્રે ભીષણ આગ લાગતા 6થી 8 બાઇક બળીને ખાખ. ફાયરની ટીમે ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો. લોકોના ટોળેટોળા થયા એકઠા. બોટાદના ડોક્ટર હાઉસ બિલ્ડીંગના નીચે આવેલ ઓટો ગેરેજની દુકાનમાં મોડી રાત્રિના અચાનક આગ લાગતા અફડાતફડી મચી જવા પામી હતી. બોટાદ શહેરમાં ગઢડા રોડ પર આવેલ ડોક્ટર હાઉસ બિલ્ડિંગ આવેલું છે. આ બિલ્ડિંગની નીચે બાઇક પોઇન્ટ નામની ઓટો ગેરેજની દુકાન છે. તેમાં ગત મોડી રાત્રિના અચાનક આગ લાગી હતી અને ભીષણ આગ લાગતા ધુમાડાના ગોટેગોટા નીકળ્યા હતા. આગ લાગતાની સાથે આસપાસના સ્થાનિકોના ટોળેટોળા એકત્રિત થયા હતા અને ફાયરને જાણ કરતા બોટાદની ફાયરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. જ્યારે ઓટો ગેરેજ દુકાનમાં રહેલ 6થી 8 બાઇક બળીને ખાખ થઈ હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. જ્યારે આગ લાગવાનું શોર્ટ સર્કિટ હોવાનું જાણવા મળેલ છે. ઉલ્લેખનીય છે કે આ બાઇકની દુકાનમાં આગ લગતા જ બોટાદ ડોક્ટર હાઉસમાં લગાવેલ ફાયર સિસ્ટમને એક્ટિવ કરીને આગ પર કાબૂ મેળવેલ હતો. વધુ નુકસાન થતા બચી ગયું હતું. ફાયર ફાઇટર અને બોટાદ પોલીસ ઘટના સ્થળે તાત્કાલિક પહોંચીને સરાહનીય કામગીરી કરેલ હતી.
આજથી 1થી 1.5 મહિના પહેલાં તે મીડિયા દ્વારા એક સમાચાર બનાવવામાં આવ્યા હતા કે બોટાદની અંદર ફાયર બ્રિગેડની સુવિધામાં ફક્ત ને ફક્ત એક જ ફાયર બ્રિગેડ છે. જ્યારે આવડો મોટો જિલ્લો, આવડું મોટું બોટાદ શહેર પણ એક ફાયર બ્રિગેડથી બોટાદમાં કામ ચલાવી રહ્યા છે. આજે બોટાદના ગઢડા રોડ ઉપર ડૉક્ટર હાઉસની નીચે, આપ મારા સહયોગી કેમેરામેનને કહીશ કે દર્શાવે, ડૉક્ટર હાઉસની નીચે એક મોટરસાઇકલના ગેરેજ પર આગ લાગી હતી અને આ આગમાં પૂરી દુકાનમાં બધું બળીને ખાખ થઈ ગયું હતું. અને ખાસ કરીને ફાયર બ્રિગેડના ઇન્સ્પેક્ટર અત્યારે આપણી સાથે છે, એમની સાથે વાત કરશો. રાજુભાઈ, આજે આગ લાગી છે, લોકોનો એવો આક્ષેપ છે કે ફાયર બ્રિગેડ ખૂબ જ લેટ આવ્યો, શું કહેશો?
20 મિનિટે ગાડી અહીં પહોંચી છે મારે કોલ આવ્યા પછી, અને ગાડી અમદાવાદથી સર્વિસમાંથી આવી હતી, ગાડી ભરાય એટલી તો વાર લાગે.
આપણી પાસે હાલમાં ફાયર બ્રિગેડ કેટલી ગાડીઓ છે?
ફાયરની એક જ ગાડી છે અત્યારે આપણી પાસે.
તમે એક ફાયરના એક ઇન્સ્પેક્ટર છો, એક ગાડીથી બોટાદ શહેરમાં થાય ખરી?
બોટાદ શહેરમાં ચાલે નહીં, પણ હવે જે આપણે ગાડીની માટે પ્રોસેસ ચાલુ છે. અત્યારે 4 ગાડીઓ આપણે નવી આવે છે અને જે બીજી આપણે આગળ 4 ગાડીઓ છે પણ એને 15 વર્ષ પૂરા થઈ ગયા છે, એટલે એક ગાડી આપણે ઉપયોગમાં નથી લઈ શકતા.
એને માટે આપણે કોઈ અંગત જવાબદારીથી ઉપયોગમાં લેવી, ન બને નારાયણને કંઈક બને તો એમાં આપણે જવાબદાર થવી. એટલે એ ગાડીઓ સરકારના નિયમ મુજબ 15 વર્ષ પૂરા થઈ ગયા અને ઉપયોગમાં ન લઈ શકીએ.
ખાસ કરીને આપણે જે ફોર્મ આવે છે, પહેલાં આપણે બાઇક લઈને જતા હતા, ફોર્મની બોટલો સાથે લઈને જતા હતા, એની કોઈ હાલમાં સુવિધા ખરી?
એ ખરી, પણ એ આમાં નો કામ આપે. અને અહીંયા આપણે હોસ્પિટલમાં જે સિસ્ટમ હતી એ ચાલુ કરી જ દીધી હતી એ લોકોએ, તો ગાડી ભરાઈને આવી ગઈ છે, એ લોકોની સિસ્ટમ ચાલુ જ હતી.
આ હતા આપણી સાથે ફાયર બ્રિગેડના ઇન્સ્પેક્ટર રાજુભાઈ, જેમણે એવું કીધું કે આપણે આગળ હાલમાં એક જ ગાડી છે, બીજી જે ગાડીઓ છે એ એક્સપાયરી થઈ ગઈ છે. એક ઇબ્રાહીમભાઈ માકડની સાથે વાત કરશું. અત્યારે આપણે જે આગ લાગી ત્યારથી લઈને અત્યાર સુધી અહીંયા હાજર હતા. ઇબ્રાહીમભાઈ, કઈ રીતે આગ લાગી છે, કેટલું નુકસાન થયું છે, શું છે?
આગ લાગી છે ડૉક્ટર હાઉસની નીચેની સાઈડમાં, ત્યાં આગ લાગી એટલે હું બાજુમાં જ રહું છું. મેં તરત રાજુભાઈને ફોન કર્યો. રાજુભાઈને ફોન કર્યો એટલે રાજુભાઈએ એવું કીધું કે ગાડી તળાવે જ છે, તળાવ ભરવાઈ ગઈ છે અને લગભગ 20 મિનિટની અંદર આવી જશે એવું કીધું. ગાડી એક છે એટલે આવી જશે. અને બીજું, ડૉક્ટર હાઉસની ઉપર ઘણા બધા દર્દીઓ હતા, એમને તાત્કાલિક બધા આજુબાજુના રહીશો આવી અને શિફ્ટ કર્યા હતા. અને આગ બહુ જલવંત હતી અને અંદર ટાંકીઓને બધું ફાટ્યું હતું.
ખાસ કરીને ઉપર ડૉક્ટર હાઉસમાં કાંઈ નુકસાન, કોઈ દર્દીને, કોઈ પેશન્ટને કાંઈ?
ના ના, કોઈ પણ જાતનું ડૉક્ટર હાઉસમાં નુકસાન નથી. ડૉક્ટરો પણ બધા હાજર જ હતા, ચારે ચાર સાહેબો હાજર હતા. દરેક પેશન્ટોને આજુબાજુની બિલ્ડિંગોની અંદર શિફ્ટ કરી અને વ્યવસ્થિત રાખવામાં આવ્યા છે.
લોકોને કેવો પણ આક્ષેપ છે કે ફાયર બ્રિગેડ બહુ મોડું આવ્યું છે, ટાઈમે આવ્યું તો એટલું નુકસાન ન થાત.
ફાયર બ્રિગેડ તો આપણે આગ લાગ્યા પછી ફોન કર્યો એટલે એના એના ટાઈમે આવી જ ગયા છે, પણ એ ફાયર બ્રિગેડ ખાલી હતું અને બીજા બંબા છે એવું ફાયર અધિકારી દ્વારા કહેવામાં આવ્યું કે બીજા જે બંબાઓ છે એની અત્યારે પરમિશન નથી, એટલે એક બંબો હતો, એક બંબો ભરી અને એ લોકો સમય મર્યાદામાં આવી ગયા હતા. એ લોકો એને ફોન કર્યો.
તમે નગરપાલિકાના સભ્ય રહી ચૂકેલા છો, બોટાદમાં કેટલા ફાયર બ્રિગેડ જોવે?
બોટાદના અંદર મારા હિસાબથી ઓછામાં ઓછા 10 ફાયર બ્રિગેડો જોઈએ. અને રાજુભાઈએ એમ પણ કીધું કે બધી પ્રોસિજરમાં છે, અગાઉ 4-5 ફાયર બ્રિગેડો સરકારશ્રીમાંથી આવવાના છે.
આપણે આ વાત કરી રાજુભાઈ સાથે ને પછી ઇબ્રાહીમભાઈ માકડ સાથે વાત કરી. અત્યારે આપણે ડૉક્ટર હાઉસ પાસે જ છીએ અને આ આગમાં સદનસીબે કે બોટાદ ડૉક્ટર હાઉસની હોસ્પિટલમાં કોઈ પેશન્ટને કાંઈ થયું નથી, ઉપર કોઈ પણ જાતનું નુકસાન નથી થયું. અને ખાસ કરીને બીજા એક ભાઈ પણ આપણી સાથે છે, જેમણે ફાયર બ્રિગેડમાં ફોન કર્યો હતો. શું આપનું નામ?
અનીશભાઈ મોહાત.
અનીશભાઈ, ફાયર બ્રિગેડને આપે ફોન કર્યો હતો?
હા, મેં ફોન કર્યો હતો અને ફાયર સેફ્ટી આવ્યું નથી ટાઈમે. 1 કલાકે ફાયર સેફ્ટી આવ્યું છે. મારી પાસે ઓલરેડી ફોન કરેલો છે અને ફાયર સેફ્ટીના માણસો પણ બે જ આવેલા છે. અત્યારે કોઈ હાજર હતું નહીં. જ્યારે ગાડીમાં આવ્યા ને ત્યારે ચેક કરી લેવું.
ફાયર બ્રિગેડવાળા સાથે મેં વાત કરી ત્યારે મેં એવું કીધું કે ગાડી અમદાવાદ સર્વિસમાં ગઈ, સર્વિસમાંથી હજી આવી હતી, એ ભરીને તરત અહીંયા 20 મિનિટમાં આવી ગઈ.
નહીં નહીં, 1 કલાક આવી. આપણી પાસે છે ને એનો પુરાવો. તું તારે
આપની શું માંગ છે ફાયર બ્રિગેડ વાળા પાસે?
ફાયર બ્રિગેડ બોટાદની અંદર ઓછામાં ઓછી 10 ગાડીઓની જરૂર છે. બોટાદની અંદર એક ગાડી છે, આ તો કંઈ એવો અકસ્માત નહોતો થયો અને ડૉક્ટર હાઉસમાં કોઈ નુકસાન નથી થયું. જે કંઈ થયું દુકાનની અંદર હતું કે ટુ વ્હીલ લે વેચનું હતું, એની અંદર થયું છે, ગેરેજની અંદર.
આ હતા આપણી સાથે અનીશભાઈ. બોટાદ નગરપાલિકા દ્વારા તાત્કાલિક યુદ્ધના ધોરણે 5થી 7 હજી બીજા ફાયર બ્રિગેડની ખરીદી કરવામાં આવે અને ફાયર સ્ટાફ જે છે એને જે કાંઈ સાધન સામગ્રીની જરૂર હોય તેનીથી સજ્જ કરવામાં આવે તેવી પણ લોકો માંગ કરી રહ્યા છે. આજે આગ લાગી તેમાં કોઈ જાનહાનિ નથી થઈ, પણ કોઈને કાંઈ નુકસાન પણ નથી, પણ જે દુકાનમાં આગ લાગી હતી દુકાનમાં ખૂબ મોટું નુકસાન થયું છે. કેટલું નુકસાન થયું છે, આગ લાગવાનું શું કારણ છે એ હજી અકબંધ છે, એ હવે જોવું રહ્યું. V9 TV news ચેનલમાંથી ઇમરાન જોખિયા, સહયોગી કેમેરામેન રસિકભાઈ ચુડાસમા સાથે બોટાદ.